હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે કચ્છનું મોગલધામ અને હજારો ભક્તો છે કબરાઉના મણીધર બાપુના. છેલ્લા કેટલાય સમયથી મોગલધામ બધાની ચર્ચાનું કેન્દ્ર છે. પહેલા બાપુની દીકરી ભાગી ગઈ એ સમાચારથી લઈને ગાદી કોણ સંભાળશે એ પ્રશ્ન સુધી બધાએ ચર્ચા કરી કે મોગલધામનું હવે શું થશે. પણ હવે બધા જ પ્રશ્ન અને ચર્ચાનો અંત આવી ગયો છે, કારણ કે મોગલધામને મળ્યા છે નવા ગાદીપતિ. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. કબરાઉ મોગલધામના ગાદીપતિ તરીકે મણીધર બાપુના નાના પુત્ર નાગાજણને જાહેર કરવામાં આવ્યા છે કે એ હવે ગાદી સંભાળશે. એમની તિલક વિધિ પણ કરી દેવામાં આવી છે. કબરાઉની ગાદી મણીધર બાપુના નાના પુત્ર સંભાળશે એ જાહેરાત મણીધર બાપુએ જ કરી હતી. બાપુએ એ જાહેરાત કરી, એની ઓડિયો ક્લિપ છે ખૂબ વાયરલ થઈ રહી છે અત્યારે. ઓડિયો ક્લિપ પણ તમને સંભળાવીશું, જેમાં એ કહી રહ્યા છે કે હવેથી આ મોગલધામની ગાદી એ નાગાજણ અને એ સંભાળશે, એની સાથે જે લોકો છે એ સંભાળશે. એ પણ એક નાના બાપુ જ છે, એટલે નાના બાપુનો જીવ પણ ખૂબ મોટો છે અને ભરોસો છે કે તે ખૂબ સારી રીતના આ જવાબદારી સંભાળશે. મોગલધામમાં કોઈ ટ્રસ્ટ નથી કે કોઈ દાનપેટી નથી, અહીંયા તો દરેક નિર્ણય ખુદમાં મોગલ લે છે, એટલે નાગાજણને પણ આ ગાદી આપવાનો નિર્ણય જે છે એમાં મોગલે લીધો છે. તો એ ઓડિયો ક્લિપમાં શું કહી રહ્યા છે બાપુ એ પણ સાંભળો અને સાથે તિલક વિધિમાં શું થયું એ દ્રશ્ય પણ જુઓ.
કે મારે હવે આ જે ગાદી છે મારા વારસ તરીકે મા મોગલના સદીઓ સુધી ગુણગાન ગવાય એ દ્રષ્ટિથી આજે નાના બાપુને એમણે ગાદી ઉપર તિલક વિધિ કરી અને બેસાડ્યા છે. મિત્રો, આ ખાસ કરીને આ કલિકાલ યુગમાં થોડીક શાંતિ રાખજો. કલિકાલ યુગમાં આ જગ્યાનું મહત્ત્વ મા મોગલના ચરણોમાં પૂજ્ય ચારણ ઋષિએ ભાણુભાઈએ જે વધાર્યો છે એનો એક દાખલો તો આજે વર્ષોથી આપણે જોતા હતા આપણી નરી આંખે, જેમ અત્યારે આપણે બેઠા છીએ કે કોઈ પણ આવે 5, 15, 25 વર્ષ સુધી એના સંસાર માંડ્યો હોય, લગ્ન કર્યા હોય, પણ એને શેર માટીની ખોટ હોય અને એ અહીંયા આવીને મા મોગલને આવીને પ્રાર્થના કરે, હે મા, તું મારા ઉપર દ્રષ્ટિ નાખજે અને મારે ત્યાં કુળદીપક આપજે. અને આવીને અહીંયા બાપુ પાસે એ સંકલ્પ કરીને જાય. શું સંકલ્પ કર્યો એ બાપુને ખબર ન હોય, ભાણુભાને. ભાણુભા એટલું જ કે તું બાપા વિશ્વાસ રાખજે, બીજે ક્યાંય પડતો નહીં, તું પડતી નહીં મારી બા. અને એ બરાબર એક વર્ષ પછી પાછી એ જ જોડલો આવે, એ જ દંપતી આવીને બાપુ પાસે આવીને 5 લાખ, 10 લાખ, 2 લાખ, 50,000, લાખ, અને એ 10 લાખ રૂપિયાની થોકડી બાપુને આપે કે બાપુ, આજથી 1 વર્ષ પહેલાં અમે મા મોગલના ચરણોમાં આવ્યા હતા, તમારા આશીર્વાદ લીધા હતા, અમે અમારી મનોકામનાઓ વ્યક્ત કરી હતી અને આજે માએ અમને શેર માટીની ખોટ પૂરી કરીને અમારો કૃષ્ણ કનૈયા જેવો દીકરો દીધો છે. અને એ વખતે બાપુ એમ કહે કે તારી ફૂઈ, તારી બહેનો, તારી કોણ છે નિયાણીઓ તારા પરિવારમાં, જા મારા બાપ આ 100 રૂપિયા વધારે નાખીને તું એની નિયાણીઓને આપજે. એની આ પૂજા છે, એની આ પૂજા છે. એ આપણે વર્ષોથી જોઈએ છીએ. અને આખા દેશમાં આજે જે કાંઈ પ્રતાપ, જે કાંઈ પરચો, જે કાંઈ તપ છે એ સત્યતાનું અને પ્રમાણિકતાનું તપ છે મોગલ બાપુનું, એ આપણે જોઈ શકીએ છીએ. અને આજે બાપુ પોતે હજી હણક મણક છે, 5, 25, 50 કિલોમીટર પગે ચાલીને જાય એવી તાકાત ધરાવે છે માની કૃપાથી. અને તેમ છતાં એણે એવો નિર્ણય કર્યો કે નહીં, હવે મારી ગાદી ઉપર નાના બાપુ બેસશે. મિત્રો, આ બીજો પરચો છે, નથી મુકાતો બાપુ. અમે સંસારી માણસો પણ અમે સાહેબ આપણા દીકરા દીકરીને 5, 25, 50 રૂપિયા દેવા હોય તો હાથ વાર વિચારતા હોઈએ, ત્યારે આજે બાપુ તમે અહીંયા ત્યાગ અને બલિદાનની મૂર્તિ તરીકે પ્રસ્થાપિત કર્યો છે ને, એને અમે કોટી કોટી વંદન કરીએ છીએ, કોટી કોટી વંદન કરીએ છીએ. અરે એ ક્યારે આવે કે આ માની અસીમ કૃપા હોય ને ત્યારે આવા સારા વિચારો આવે. પૂજ્ય સિદ્ધાર્થ મહારાજે આપણને ખૂબ સારી એવી પોતાની ભાષામાં પોતે એક ઉત્તમ બ્રહ્મદેવ તરીકે રાજ્યાભિષેક કરાવ્યું. એવી ભાષામાં એમને આપણે સરળ અને સાદાઈથી સાદગીમાં આપણને સમજાવ્યું કે નાના બાપુ હવે પછીનું શું પાલન કરવાનું છે. મિત્રો, આ કલિકાલ યુગમાં સિદ્ધાર્થ બાપુ પદ પ્રતિષ્ઠા અને પૈસો જાળવવો એ ખૂબ અઘરું છે, ખૂબ અઘરું છે. એ આવે ત્યારે અઘરું છે અને જાય ત્યારે એને પચાવવું ખૂબ અઘરું છે. આજે પદ પ્રતિષ્ઠા આવ્યા પછી તમારી પાસે અનેક જણા સગાવાલા થવા આવશે, સગા થશે, વાલા થશે, બીજું થશે, ફલાણું થશે. નાના બાપુ તમે મને આશીર્વાદ આપો, તમારી શું ઈચ્છાઓ છે, જગત તમને ખરીદવાની કેવી કરશે, પણ આ મૂર્તિમાંથી તમે પ્રેરણા લેજો કે મારે બસ તમારું પ્રેમ જોઈએ, મારે બાકી એનું કાંઈ ન જોઈએ. તો આ જગ્યા સાહેબ છે એના કરતાં અનેક ગણી માની કૃપા ઉપર આપણા ઉપર વરસશે. ક્યાંય પણ લોભ લાલચમાં ના આવજો. તમે યુવાન છો, હજી તમારી યુવાની ચડતી જુવાની.